અલખયો ધારણ પીર પાલણ ગળહળ નો બત ગળે, હે ધીરે ગળહળ નો બત ગળે. ધૂપ ધજાને શ્રીફળ સડે, ગત આવીને પાય પડે. સોળ સડાવે સિંદૂર લગાવે, શિર પર પતરી સડે. એમ સોઈ પર કમમાં દઈ પાય પડે, જેને સોહઠમાં ખો ધૂપ સડે. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નો બત ગળે, ધીરે ગળહળ નો બત ગળે. ધૂપ રૂપ ના થાય ધમાકા, જળહળ જળહળ જોત જલે. વેદ ભેદ ના થાય ધમાકા, મુક્તિના તો માર્ગ જડે. અધરયન હદની શાન ફરૂકે, પગે લાગે ને પડસંદ પડે. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નો બત ગળે, ધીરે ગળહળ નો બત ગળે. પીર પરગટ બળો અબાબરો, બતરી સોજે ને ધૂપ સડે. મહાબળિયો સડ્યો બાબરો, પાખંડ આવી પાય પડે. 5200 ભૂત લઈ સળિયો બાબરો, આવી ગતની વાર કરે. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નો બત ગળે, ધીરે ગળહળ નો બત ગળે. કોપે કુળકત ધરણી ધડકત, દૈત ભૂતમાં ભગાણ પડે. બીજી વારે સડ્યો બાબરો, હળમતિયામાં હાક પડે. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નો બત ગળે, ધીરે ગળહળ નો બત ગળે. 3.5 દી સમરણ કરો તો સાસા દેવની ખબર પડે. નર નારી તો નમણ કરે ને જળહળ જળહળ જોત જલે. ઢોલ ત્રંબાણું ધણેણિયાને નોય મેલીલા ને જસડે. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નો બત ગળે ધીરે ગળહળ નોબત ગળે. આમરણમાં તો કર્યો અખેડો, અંકાશેથી થાર પડે. 3.5 મણ તેલ ધખાવ્યું ને નેણેથી સાટો નરડો. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નોબત ગળે ધીરે ગળહળ નોબત ગળે. પરગટ પરસો પરોડે ભારી, 900 વર્ષથી પથ્થર પડે. કળ જગમાં કરો કમાયું તો સતજગમાં સાસા જડે. શેલી સંધે કરો સમરણ, મેઘવાળ ભાઈઓ અરજ કરે. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નોબત ગળે ધીરે ગળહળ નોબત ગળે. પાલણ પીરનો પરગટ પરસો, સોના રૂપાના સતર સડે. દરગાહમાં બળો દેવ બિરાજે, પૃથ્વી સઘળી પાય પડે. કર જોડીને કરો કરમ જુવાર તો ધર્મા સારે ધર્મ જડે. અલખયો ધારણ પીર પાલણ ગળહળ નોબત ગળે ધીરે ગળહળ નોબત ગળે.
ગીતું મને તને બેડા બાંધો, ધર્મ કરો ને જમી ભરો, ફેર મનખાનો જલમ મળે. કપૂરીએ જઈ કેળાશ કરો, 71 પર્યા ઓધરે. કપૂરીએ જઈને કેળાશ, જે તમે નાવા જાઓ ને દસમને દી, એને કેળાશ કહેવામાં આવે. કેળાશ એટલે જે અમરલોક જેને કહેવામાં આવે, એટલે જેને કેળાશ નાવું અને કાકણ લેવું ને વાળ વ્રત કરવાનું ત્યાં. એટલે એને કીધું કે કપૂરીએ જઈ કેળાશ કરે ને 71 પર્યા ઓધરે, તમારી 71 પર્યા ઓધરે.
ધર્મને આવે વાળ સમાન ત્રણ વિંધાણો શસ્ત્ર બાણે ધર્મીઓ ધર્મની આવે વાળ સમાન નારી વાળ કરાવો ક્યારે બંધાવો હવા બાર કરાવો શિક્ષણ નિર્માણ.
દે જગ સૌ માલમ પડે.
કારણ કે આજે એક વેદ એવું કહે છે કે એક ભલો 71 તારે નો પાસે નો તરુ રાજા પણ. એટલે કપૂરીએ જે કેળાશ કરે ને 71 પર્યા ઓધરે મન વડાયું મોટપ કરે ને મૂળું રાજાના મૈયા અવતરે. એટલે કપૂરીએ જે કેળાશ કરે 71 પર્યા ઓધરે મન વડાયું મોટપ કરે ને મૂળું રાજાના મૈયા અવતરે. મન વડાયું મોટપ કરે.
હા, એ ભાઈ, એ તો એમ ન હાલે, ઉભો રે અહીંયા.
માં નથી ખાવું, હું
આમ નો થાય મારા ભાઈ, મારા ભાઈ છે, ભાઈ હોય તો આમ નો આવે.
મારે એટલો બધો નથી ખાવું, હું થોડોક ખાઈ. અરે હવારમાં ન હોય હવે.
હવે હોય તું આવે.
લાવ, હું લઈ. હવારમાં કઈ મીડી હોય ભાવે.
અરે કાજા ડોળા હો, કાજા ડોળા.
જય પાલણ પીર, જય પાલણ પીર, જય પાલણ પીર, જય જોઈ.
કારણ કે વેદ કે પાંચ પાંડવ પૂછે ગણેને સાંભળો દેવ નારાયણ બીજના ધર્મનો કેટલો કઈ વિસ્તાર. ક્રોડ કૈના આભે દાન દીજીએ, હે પંડવો ધર્મ નહીં આવે બીજ સમાન. ક્રોડ કૈના આભે દાન દીજીએ, જો એક કૈના દાનનું એટલું ધર્મ છે તો ધર્મ કરો ને જમી ભરો. હીર શીર કણ કાપડ પોતે પામશો, હીર ઈસે વણજી લહે. હાસુ બોલો સધર્મ હાલો, કરો સુકૃત કમાઈ, ગણેને સાખ્યો રાખો મળે માલમ બેડાની માય. જો હીર શીર કણ કાપડ પોતે પામશો, હીર ઈસે વણજી લેહે. હીર જે એની માલિકો સત્ય જેને કહેવામાં આવે એ હીર છે. હીર ઈ જે વણજી લે. હાસુ બોલો સધર્મ હાલો, હાસુ બોલો. તમારે જ તમારાથી સરવાળો કરી લેવાનો કે આજ હું કેટલું હાસું બોલ્યો ને કેટલું ખોટું બોલ્યો એમ. દી ઉગ્યાથી દી આત્મા લગી, દી આત્માથી દી ઉગ્યા લગી, તમારે સરવાળો કરવાનો કે આજ હું કેટલું સત્ય બોલ્યો ને કેટલું અસત્ય બોલ્યો. હાસુ બોલો સધર્મ હાલો, સત ધર્મની ઉપર હાલો. સતધર્મ ક્યાં છે? સત્ય કોને કહેવાય? વેદ તો આપણને બતાવે, સફેદ સત, અજરાજરણ સત, કાર મારણ સત, જીવ ઉગારણ સત, નામ બે ને તન એક વિચારી ચાલો કોઈ ભાઈ. જો સફેદ કીધું તો આ પ્રકાશ એ સફેદ છે, પણ સત્યને ઓળખવું ને ભીતરની માલિકો સત્ય છુપાયેલું છે. હવે સત્ય ઓળખવાને માટે કોક સતગુરુનો સહારો લેવો પડે. આજે કોક સતગુરુ મળી જાય ને તો સહારો મળી જાય, તો સત્ય ઓળખાઈ જાય. એટલે હીર શીર કણ કાપડ પોતે પામશો, હીર ઈસે વણજી લેહે. હાસુ બોલો સધર્મ હાલો, કરો સુકૃત કમાઈ. સુકૃત એટલે લેખે સડવી જોઈએ. જેટલું તમે કરો ને એટલું લેખે સડે. તમે હાસુ બોલો સધર્મ હાલો, કરો સુકૃત કમાઈ. સુકૃત એટલે લેખે સડવી જોઈએ. જેટલું તમે કરો ને એટલું લેખે સડે. તમે અજરા જરિયા ન જાય સંતો ભાઈ, અજરા જરિયા ન જાય. એમ કરો સુકૃત કમાય, ગણેને સાખ્યો રાખો, મળે માલમ બેડાની માય. જો ગણેને સાખ્યો રાખો, કોઈ ભગવાન અટાણે આવીને ઊભો રહીએ એમ નથી તમારા માટે. આજે એક જ કે ગણેને સાખ્યો રાખે. ગણેશ વેદ કે એક સૌગત કરી લે સાર, હવે હું તો કહેતા સંસાર, કોણ થોકે ઉતરશો પાર. ગણેશ ભણી લાગો પાય, આખર માગો એણી પસાય.
જો ઘણા કે ભાઈ બોલતો નથી, ભાઈ તો બોલાય તો બોલશે, તારામાં તાકાત હોય એને બોલાવવાની. આ દરેક સંતોએ બોલાવ્યા છે અને ભગવાન ત્યાં ગયેલો છે, પણ તારામાં તાકાત હોય એને બોલાવવાની. તારામાં તાકાત તને બોલવાની ન હોય તો એ ક્યાંથી બોલી શકે? એટલે ગણેને સાખ્યો રાખો મળે માલમ બેડાની માય. માલમ બેડા, માલમ બેડો એટલે એની તમને માલમ હોવી જોઈએ. કાંઈ કરો ને, તમારે અમદાવાદ જવું છે ને તો એનો રસ્તો તમારે દેખો હોવો જોઈએ, એ માલમ કહેવાય. એટલે માલમ બેડાની માય એટલે આની માલમ કરી લે, આની માલમ એટલે આની ઓળખાણ કરી લે.
હાલો વિપુલભાઈ ચા પીજો.
હા, જની દવાની દે દસ બીજું લઈ જઈશું. રોટલા ઘડાઈ આવી જાય, રોટલા ઘડાઈ દે આવી જાય.
આપા હે હાથનું તો હાલ પીવા દે.
તો એમને માને તો તમે એક દાડો ખમી નાખો. પાડી અને ગ્રીલ કરી નાખે છે. હનુમાન અધર લઈ લેવા છે. દેહા કાકા મજબૂત થયા છે. હનુમાન અધર હું લીધું તો એક ગાડી જાતી.
ખૂબ થઈ ગઈ.